ગુજરાતનું મત્સ્ય ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? તો જવાબ આવશે વેરાવળ. ગુજરાતી ભાષામાં ટૂંકી વાર્તા સ્વરૂપ આપનાર સૌપ્રથમ સાહિત્યકાર કોણ હતા? તો જવાબ આવશે ધૂમકેતુ. સોલંકી વંશના રાજવી કુમારપાળને કયા ધર્મ પ્રત્યે પ્રીતિ હતી? તો જવાબ આવશે જૈન ધર્મ. અખા ઉપરાંત કયા કવિએ ઉત્તમ છપ્પા લખ્યા છે? તો જવાબ આવશે કવિ શામળ. હાલનો સૌરાષ્ટ્રનો વિસ્તાર પ્રાચીન સમયમાં કયા નામે ઓળખાતો? તો જવાબ આવશે સુરાષ્ટ્ર. ગુજરાતના કયા શહેરમાં શાહ આલમ સાહેબનો પ્રસિદ્ધ ઉર્સ ભરાય છે? તો જવાબ આવશે અમદાવાદ. કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો જવાબ આવશે શ્યામજી કૃષ્ણ વર્મા. આહવા કયા જિલ્લાનું મુખ્ય મથક છે? તો જવાબ આવશે ડાંગ. જૂનાગઢના ગિરનાર પર્વતની પડખે આવેલી દાતાર ટેકરી પર કયા પીરની દરગાહ આવેલી છે? તો જવાબ આવશે જમિયલ શાહ પીર. પોરબંદરમાં કયા રાજવંશે સૌથી વધુ સમયગાળા માટે શાસન કર્યું હતું? તો જવાબ આવશે જેઠવા રાજવંશ. ગુજરાતમાં ચેરના વૃક્ષોનું જંગલ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે જામનગર અને કચ્છના દરિયા કિનારા પાસે. વલસાડ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? તો જવાબ આવશે ઔરંગા નદીના કિનારે. ગુજરાતમાં જન્મેલા કયા ગણિતજ્ઞએ શૂન્યનો આવિષ્કાર કર્યો હોવાનું મનાય છે? તો જવાબ આવશે મિત્રો બ્રહ્મગુપ્ત. આદિ શંકરાચાર્ય ભારતમાં પશ્ચિમ દિશામાં ક્યાં મઠ સ્થાપ્યો હતો? તો જવાબ આવશે દ્વારકામાં. કયા બિન ગુજરાતી સાહિત્યકાર સવાઈ ગુજરાતી તરીકે ગણના પામ્યા હતા? તો જવાબ આવશે મિત્રો કાકા સાહેબ કાલેલકર. નરસિંહ મહેતાનું જન્મસ્થળ? તો જવાબ આવશે તળાજા. દક્ષિણ ગુજરાતની જમીન કેવા પ્રકારની છે? તો જવાબ આવશે કાળી અને કાપવાળી. ગુજરાતમાં લગ્ન સમયે ગવાતા લગ્ન ગીતો કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ફટાણા. પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ? તો જવાબ આવશે સુરતમાં ઈસવીસન અઢારસો છત્રીસ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં આખ્યાન શિરોમણી કોણ ગણાય છે? તો જવાબ આવશે મિત્રો પ્રેમાનંદ.
વીર નર્મદ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો જવાબ આવશે મિત્રો સુરત. આવા જ અવનવા વીડિયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.